શહેરના નારોલ વિસ્તારમાં કલેક્ટરના તાબા હેઠળની સરકારી જમીન પર પાકા મકાનો બનાવીને વેચી મારવાનું કૌભાંડ પ્રકાશમાં આવ્યું છે. સરકારી અધિકારીઓ અને ખાનગી બિલ્ડરોની સાંઠગાંઠને લીધે સામાન્ય લોકો સરકારી વિભાગની નિષ્ક્રિયતાને લીધે છેતરાઈ રહ્યા છે. હાલ આ જમીન પર શ્રીનાથ નગર નામે Scheme આકાર લઈ રહી છે. આ ઉપરાંત Surve નંબર 132 અને 204ની જમીન સરકારી તાબા હેઠળ છે, પરંતુ આ જમીન પર રહેણાંક સ્કીમો બની રહી છે. આ અંગે તલાટી મંત્રીને પૂછતા તેમણે પણ આ વાતનું સમર્થન કર્યું છે. તલાટીએ કહ્યું કે આ મામલે સિટી મામલતદારમાં ફરિયાદ કરાઈ છે.
ઓકે, હા હા,
પ્રાઇવેટ જ છે, એમાં મકાન બનાવી નાખ્યા હતા.
ઓકે.
નવી સર અમે સરકારે દાખલ કરવા મોકલી દીધું.
કેટલી સાહેબ, કેટલા અહીંયા આ તમારે જ્યાં અહીંયા કેટલી જમીનો છે નારોલની તમારે આવી દબાણ સરકારી મકાનો પર?
સરકારી એક જ નંબર છે, એક જ નંબર, 132.
હે, એમ નહીં, એક જ ત્યાં તમારે 202 અને 204 ને બધી જે છે.
204 એ તો કેસ ચાલુ છે બધાના પ્રાઇવેટ.
એટલે હમણાં સરકારી જમીન પર જ ને બધું હતું જે બાંધકામ.
હા, એ 204 સરકારી જમીન ઉપર.
7/12ના ઉતારાની નકલ પર નજર કરીએ તો જણાશે કે Surve નંબર 41ની 38,400 ચોરસ મીટર જમીન સરકારના કબજામાં છે, પરંતુ તે સ્થળે હાલ શ્રીનાથ નગરના નામે રહેણાંક મકાનની Scheme મૂકી દેવાઈ છે. તેવી જ રીતે Surve નંબર 132ના 7/12ના પુરાવા પર નજર કરીએ તો આ જમીનની માલિકી પણ સરકારની છે, જેની 2529 ચોરસ મીટર જમીન પર ગાયત્રીનગર નામની રહેણાંક Scheme અમલમાં છે અને Surve નંબર 204માં પણ સરકાર હસ્તકની 7447 ચોરસ મીટર જમીન પર નરસિંહનગર અને ઘનશ્યામનગર નામની રહેણાંક Scheme ચાલુ છે. આ અંગે તલાટીને પૂછતા તેમણે કોઈ પ્રત્યુત્તર આપ્યો નહોતો, પરંતુ તેમની સાથે કરેલી વાતચીતના કેટલાક અંશો આ મુજબ છે.
સરકારીમાં તો જુઓ ને, આમ તો અમારે એક ઈ છે 132 અને ખાલી 70, આ બે સરકારી.
70 ખુલ્લો છે અત્યારે.
હમ
70 ખુલ્લો છે આ બાજુ વાળો
132.
હમ હમ.
અને 132, આ બે જ સરકારી. બીજા બધા પેલા 84 સી મુજબ દાખલ થયા હોય
સરકાર મતલબ અત્યારે કબજો સરકારનો, પણ કામ એ લોકો રહેતા બધા એમાં કેસ ચાલતા બધા.
ચાલતા હોય.
ઓકે.
નારોલ વિસ્તારમાં 3 સરકારી પ્લોટ પર ખાનગી બિલ્ડરો બે રોકટોક રહેણાંક મકાનોનું બાંધકામ કરે છે. તેવા સમયે વહીવટીતંત્ર માત્ર ફરિયાદ કરીને સંતોષ માની રહ્યું છે. ખરેખર તો સરકારી જમીન પર દબાણ હોય તો પણ ગુનામાં પાસાની જોગવાઈ છે. આ અંગે યોગ્ય પગલાં ભરાય તો સામાન્ય અને મધ્યમ વર્ગના લોકો છેતરપિંડીથી બચી શકે તેમ છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા અને વિજય પટેલ સાથે Chandrakant Kanoja, VTV, Ahmedabad.